તો અત્યારે છે ને મારે જો ધુરાદાન વાડીએ જો પાણી જોવે છે ને, તો હું તમને બતાડું કઈ રીતે પાણી જોવે છે. જો અત્યારે સિક્કો મોઢામાં નથી ને તો નાળિયેર ઊંચું થઈ જાય છે, પણ હમણાં એ સિક્કો મોઢામાં મૂકશે ને તો જોઈએ નાળિયેર નહીં ઊંચું થાય. જો નાળિયેર નથી ઊંચું થતું તો એનું કારણ શું? સિક્કોથી મોઢા મૂકેલા નાળિયેર ઊંચું ન થાય.
એ આ એક દાદાએ મને શીખડાયું છે કે મોઢામાં રૂપિયા મૂકો ને જ્યાં પાણી હોય ને અસલ ત્યાં નાળિયેર ઊંચું થઈ જાય તો એ નિશાન નહીં આપવાનું. અને આ નાળિયેર આમ ઊંચું ન થાય મોઢામાં, ઊંચું થઈ જાય. આ પાણી છે ને,
જોયું, એકદમ ફરીથી કરો તો જો
આ પાણી પાણી જગ્યામાંથી ભરીને અર્થિંગ આવ્યો ઓલો હરિયાળો.
પાણીનો પણ અર્થિંગ પકડે છે હાથ ઉપરથી. તમે જોવો એકદમ હરિયા ઉપરથી જુઓ.
તમારા દાદા નામ નંબર લખ્યા નાખજો.
જો અત્યારે સિક્કો મોઢા મૂક્યો છે ને તો અત્યારે નાળિયેર નહીં ઊંચું થાય. જો જેવો સિક્કો ગુંજામાં નાખ્યો ને તો જો નાળિયેર ઊંચું થયું. તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં મજામાં દેખો તો તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા એક નવા બ્લોકની અંદર. અને અત્યારે જો કારખાને બેઠો વી આવ્યો છો અને મારે અત્યારે જવાનું છે વાડીએ. તો ગાડીમાં અત્યારે પેટ્રોલ છે નહીં, તો આપણે પહેલાં પેટ્રોલ પુરાવીને પછી અહીંથી વાડીએ જઈશું. તો આપણે છે ને અહીંથી નીકળવી પેટ્રોલ પુરાવા. અમારા ગામનો જો ગેટ છે, અમારા ગામનો આ તળાવની પાળનો જો ગેટ છે, અને અત્યારે આપણે હાલ્યા જઈએ છીએ તળાવની પાળે. આપણે પગી ગયા છે એવી તળાવની પાળે, અને જો બધી બાજુ ઝાડવા છે અને સામે છે તળાવ. તો આ છે અમારા ગામનું તળાવ. જો આખું ભીરું છે, ઓગની ગયું છે અત્યારે. આમ ઉલકા પાણી શરૂ છે ને હમણાં તમને લઈ જાઉં. તો આવું કંઈક છે અમારું ગામનું તળાવ. આમ આગળ જે આપણે જવાનું છે, કારણ કે ઇંક્યાના પાણી શરૂ છે, તો આપણે છે ને ઇંક્યા જઈવી. તો સામે છે ને જો પાણી શરૂ છે અને આમ જો ભેંસ્યું નાય છે, તમને દેખાતું હશે. અને સામે છે ખોડિયારમાંનું મંદિર. તો આપણે છે ને આગળ જઈએ, પાણી આવે છે ત્યાં. આપણે અત્યારે જો અહીંયા પહોંચી ગયા છીએ ને પાણી જો સામે જાય છે, પાણીનું અત્યારે ફૂલ જાય છે, આમથી પાણી આવે છે. જો આવું હોય એટલું કંઈક જાય છે પાણી આમાંથી, અહીંયા આમ આગળ જાય જો આમ પાણી. પાણી તો હે ને બહુ ફૂલ જતું હતું અને આપણે હવે નીકળ્યું પેટ્રોલ પુરાવા.
તો આપણે પેટ્રોલ પુરાઈ લીધું છે ને આપણે નીકળીએ વાડી બાજુ. રોડમાં જો અત્યારે બકરા હાલ્યા જાય છે. અત્યારે છે ને મારે જો ધુરાદાન વાડીએ જો પાણી જોવે છે ને તો હું તમને બતાડું કઈ રીતે પાણી જોવે છે. તો અહીંયા જો પાણી જોવે છે. જો અત્યારે અલગ અલગ પદ્ધતિએ પાણી જોવે. હમણાં જો હરિયા જોતા ને અત્યારે જો નાળિયેરથી જોવે છે, જ્યાં પાણી હોય ને નાળિયેર જો ઊંચું થઈ જાય છે. જો અહીંયા પાણી છે તો જો અહીંયા નાળિયેર ઊંચું થઈ જાય છે અત્યારે.
બીજી પરિસ્થિતિ કરે
હવે જો બીજી પ્રકૃતિ જોવે છે પાણી.
રૂપિયા માટે મળે પણ નાળી ન પડે, નાળી પડે પડે તો અહીંયા નિશાન નહીં આપવાનું.
સિક્કો
આ નાળી લઈ ગયો.
જો અત્યારે સિક્કો મોઢામાં નથી ને તો નાળિયેર ઊંચું થઈ જાય છે. પણ હમણાં સિક્કો મોઢામાં મૂકશે ને તો જોઈએ નાળિયેર નહીં ઊંચું થાય. જો નાળિયેર નથી ઊંચું થતું તો એનું કારણ શું? સિક્કોથી મોઢા મૂકેલા નાળિયેર ઊંચું ન થાય.
એ આ એક દાદાએ મને શીખડાયું છે કે મોઢામાં રૂપિયા મૂકો ને જ્યાં પાણી હોય ને અસલ ત્યાં નાળિયેર ઊંચું થઈ જાય તો એ નિશાન નહીં આપવાનું. અને આ નાળિયેર આમ ઊંચું ન થાય મોઢામાં નાખવાનું, ઊંચું થઈ જાય તો એ નિશાન આવી રીતે આમ આમ છેટા હરિયા રાખવાના બે, આમ છેટા હરિયા રાખવાના બે, અને બે હરિયા બે આમાં ક્રશિંગ કરી નાખે અને એ નિશાન આપી દેવાનું.
જો આ રીતે બે હરિયા લઈને હાલે છે અત્યારે. જ્યાં પાણી હશે ને હરિયા જો ભેગા થતા જશે. જો અત્યારે ભેગા થતા જશે ને પાણી છે એટલે
આ પાણી
જો અહીંયા પાણી છે અત્યારે જો હરિયા ભેગા થઈ ગયા છે.
પછી આવી રીતે હરિયા પોળા કરવાના. આ આટલે હરિયા પોળા થાય ને, આટલે હરિયા પોળા થાય, આટલા પોળા પડે ત્રણની મોટર હાલે, અને વધારે બે અહીંયા પાંચની મોટર કોઈ દસની મોટર હાલે ખરું પાણી.
જો આ રીતે હરિયા પણ આમ થાય.
પછી ઊભો હરિયો રાખવાનો, ઊભો હરિયો આમ ફરે.
અત્યારે જોવે છે જો કેટલા ફૂટે પાણી આવે છે. જો અત્યારે જોવે છે કેટલા ફૂટે પાણી આવે છે એની માપે છે.
આ પાણી છે ને,
જોયું એકદમ ફરીથી કરો તો જો
આ પાણી આ પાણી જગ્યામાંથી બધી અર્થિંગ આવ્યો. ઓલો હરિયો રાખવાનો,
પાણીનો પણ અર્થિંગ પકડે છે હાથ ઉપરથી. તમે જોવો એકદમ હરિયા ઉપરથી જોવો.
તમારા દાદા નામ નંબર લખી નાખજો.
જો અત્યારે સિક્કો મોટા મૂક્યો છે ને તો અત્યારે નાળિયેર નહીં ઊંચું થાય. જો જેવો સિક્કો ગુંજામાં નાખ્યો ને તો જો નાળિયેર ઊંચું થયું, નાળિયેર ઊંચું થાય. જો બધી બધું
ફરી મોટર આ નહીં આવે. તો પછી આવી રીતે આમ આ જમીનનું અર્થિંગ આવ્યો.
જમીન.
જો જમીનનું અર્થિંગ પણ જો આવે છે પાણી ઉપરથી.
એ નિશાન કરી.
તો અત્યારે જો મારા દાદાની વાડી અહીં ક્યાં આવ્યો છો, જોઈએ અત્યારે સનેડો હાકે છે. અત્યારે સને જો પાળિયા નાખે છે આમાં, અને જો એ સનેડો લઈને હાલ્યા આવે છે પાળિયા નાખતા નાખતા, પાસે પાળિયા સડે છે. જો અહીંયા અહીંયા પાળિયા ચડાવતા જાય છે. અને આ છે એમની વાડી. એમની વાડીમાં એમને જો કરી છે સિંગ, અને અહીંયા જો પાસે ગુવાર છે. આપણે જઈવી એમ ક્યાં આ છે ને એમની જો આ બધી સિંગ છે. અને અહીંયા જો બે એક બે સા જો ગુવારના છે, અને વડખે જો મગ છે. તો આમાં દાદાની વાડી છે એવી. તો અત્યારે સનેડો હાંકવા મીણ્યા છે અને અને આપણે જઈએ આપણે વાડી બાજુ. છે જો વાડીએ પૂગી ગયો છો અને અત્યારે જો આ જામફળી જો આપણી ફૂટી છે બધી બાજુથી. જો અત્યારે અહીં કે બધી ફૂટી છે. ને અહીંયા છે આપણી દાડમડી. દાડમડીને જો ફાલ આવી ગયો છે ઘણો ખરો. જો અહીંયા ફાલ આવી ગયો, દાડમડી વધે છે હવે. ને આ છે ઘીહોડાના વેલા. જો અહીંયા ઘીહોડું આવ્યું હતા ઝીણું અમથું. આ બધા છે અહીં કે ઘીહોડાના વેલા છે. ને સામે તુર છે. ને બધે જો વેલા છે કાકડીના ને બધા વેલા ભેગા છે. ને આ છે જાંબુડો. જાંબુડો બહુ મોટો થઈ ગયો છે. આપણે જો અહીં કેટલા ફૂલ આવી ગયા, જો મસ્ત મસ્ત જો ફૂલ આવી ગયા બધી વેલીઓમાં. જો ઘણખરા ફૂલ આવી ગયા. અને એક ફૂલ જો મોટું અહીંયા છે, જો ગુલાબી ફૂલ જો આવડું અહીંયા થાય છે ફૂલ અવળે અવળે. એ અહીંયા છે ભાઈ તુલસીમાં. અને અહીંયા એક બદામ છે, એ બે પાંદડા જ કાઢ્યા છે. કપાય તે જો અત્યારે લીલો થઈ ગયો છે, પાણી પાયું ને ખોખી તે ઘણખરી લીલી થઈ ગઈ છે, કારણ કે અત્યારે બધે પાણી પાઈ દીધું છે. થોડુંક જ ઉપર રહ્યું છે પાણી પાવાનું. આપણે બ્લોગને અહીંયા પૂરો કર્યું છે. તમને અમારો બ્લોગ કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરી દેજો. તો તમને મળવી બીજા બ્લોગમાં.